નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. ગુજરાતમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટની ફાઇનલ તારીખ થઈ જાહેર. સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય અને શિક્ષણ મંત્રીએ કરી મહત્વની જાહેરાત. ગુજરાતમાં શિક્ષણ વિભાગ આવ્યું એક્શન મોડમાં અને ગુજરાત સરકારનો ઐતિહાસિક નિર્ણય જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક અને અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે લાગશે મોટો ઝટકો અને સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય. રાજ્ય સરકારે તમામ રેશન કાર્ડ ધારકોને ફરજિયાત કેવાયસી કરવા માટે તાકીદ કરી નિર્ણય કર્યો છે, જેમાં જે રેશન કાર્ડ ધારકોએ હજુ સુધી પોતાનું કેવાયસીની કામગીરી પતાવી નથી તેને ઝટકો મળી શકે છે. ઈ કેવાયસી માટેની છેલ્લી તારીખ 30 એપ્રિલ આપવામાં આવી છે, જેમાં ઈ કેવાયસીની કામગીરી ન કરનારને રેશન કાર્ડ ધારકોને રાશનનો જથ્થો મળવાપાત્ર રહેશે નહીં તેવું ફરમાન કરવામાં આવ્યું છે અને મામલતદારે જાહેર પણ કર્યું છે. સૌથી વધુ સુરેન્દ્રનગર જિલ્લામાં કેવાયસી બાકી છે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં સરકારનો ઐતિહાસિક બીજો મોટો નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેની માંગણીઓને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરું પાડવા માટે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. 7/12ના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તો દરેક સહમાલિકને તે સર્વે નંબર અને જમીનના ક્ષેત્રફળને ધ્યાનમાં લીધા વિના વીજ જોડાણ આપવામાં આવશે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ખિસ્સા થશે ખાલી. વિદ્યાર્થીઓ માટે અને વાલીઓ માટે માઠા સમાચાર છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની પરીક્ષા ફીમાં 30થી લઈને 200 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે નવા શૈક્ષણિક વર્ષથી 2.5 લાખથી વધુ વિદ્યાર્થીને 10% વધુ પૈસા ચૂકવવા પડશે. Arts, commerce, science, law, education અને હ્યુમન રાઇટ્સની માહિતીની ફેકલ્ટીમાં ચાલતા કોર્સમાં પરીક્ષા ફીમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. એમબીએમાં ભણતા વિદ્યાર્થીની પરીક્ષા ફીમાં રૂપિયા 1000થી લઈને 1200 જેટલો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ ગુજરાતમાં શિક્ષણ વિભાગ આવ્યો એક્શન મોડમાં. ગુજરાતમાં ડમી શાળાને લઈને ફરી ફરિયાદ થઈ છે. આ મુદ્દે શિક્ષણ વિભાગ એક્શનમાં આવ્યું છે. ગાંધીનગર શિક્ષણ વિભાગ ટીમે રાજકોટમાં ખાનગી રીતે તપાસ કરી, જેમાં શાળામાં ચેકિંગ કરાયું હતું અને પછી શિક્ષણ વિભાગની ટીમે ઘણી શાળાના સાહિત્ય પણ કબજે કર્યા હતા. શિક્ષણ વિભાગને બાતમી મળી હતી કે વિદ્યાર્થીઓ ક્લાસીસમાં ભણે છે અને શાળામાં માત્ર નામ જ બોલાય છે, તેથી સ્થાનિક તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં શિક્ષણ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે.
હવે ગુજરાતના શિક્ષણ મંત્રીએ કરી મોટી જાહેરાત. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ મોટું નિવેદન સામે આવ્યું છે. પાનસેરિયાએ કહ્યું છે કે બાળકને ટકા લાવવા માટે પ્રેશર કરીને વાલીઓ તેના દુશ્મન બની રહ્યા છે. બાળકને શિક્ષણ આપી ડોક્ટર કે એન્જિનિયર નહીં, પરંતુ એ સહકારી, વિવેકી અને વ્યસનમુક્ત બને તે ખૂબ જરૂરી છે. સોશિયલ મીડિયા અને મોબાઈલના ઉપયોગને લઈને સરકાર એસઓપી બનાવશે. આ અંગેની માર્ગદર્શિકા પણ બનાવવામાં આવશે, જે ટૂંક સમયમાં ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. હવે વિદ્યાર્થીના આતુરતાનો આવ્યો અંત અને ધોરણ 10 અને 12ના પરિણામને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાત બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા આ વર્ષે વહેલી પૂરી થઈ ગઈ છે. પરિણામે પરિણામ પણ વહેલા આવી શકે છે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે બોર્ડનો સ્ટાફ ખૂબ જ મહેનત કરી રહ્યો છે. પરિણામ મેના પહેલા અઠવાડિયામાં જાહેર થવાની શક્યતા છે. પરિણામ વહેલા આવવાથી વિદ્યાર્થીઓને ઉચ્ચ અભ્યાસમાં સમયસર પ્રવેશ મેળવી શકશે અને બોર્ડ આયોજનપૂર્વક ઝડપી પ્રક્રિયા કરી પૂર્ણ કરવાની કામગીરીમાં લાગી ગયું છે. આગળના વધુ એક ચિંતાજનક સમાચાર અને પરીક્ષામાં ગેરરીતિ. અમરેલીની એમડી સીતાપરા કોલેજ વિવાદમાં આવી છે. અહીં પરીક્ષામાં ગેરરીતિ થયાનો આક્ષેપ થયો છે. અહીં પરીક્ષા પહેલા જ કોલેજના ગ્રુપમાં જવાબના સ્ક્રીનશોટ વાયરલ થયા હતા. આ કાંડ સામે આવતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ઉત્પલ જોશીએ તપાસનો આદેશ આપી દીધા છે. તો બીજી તરફ આ મામલે વિદ્યાર્થીઓ કુલપતિને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું અને કુલપતિએ અમરેલીનું આ પરીક્ષા કેન્દ્ર રદ કરાવ્યું છે. સૌથી મોટા મહત્વના શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને લઈને આવ્યા મહત્વની જાહેરાત. બોર્ડની પરીક્ષાના પરિણામોને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ધોરણ 10 અને 12ની પરીક્ષાનું પરિણામ આગામી 7 દિવસની અંદર જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓની ઉત્તરવહીના મૂલ્યાંકનની કામગીરી લગભગ પૂર્ણ થઈ ચૂકી છે, જેથી આ સપ્તાહની અંદર પરિણામો જાહેર કરી દેવામાં આવશે. ધોરણ 12 સાયન્સનું પરિણામ મહિનાની શરૂઆતમાં આવશે તેવું જાણવા મળ્યું છે. વધુમાં પ્રાપ્ત થતા શૈક્ષણિક સમાચાર મુજબ ધોરણ 10 અને 12ના 14,28,175 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જેમાં ધોરણ 10ની વાત કરીએ તો 8,92,882 વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. તો ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 4,23,909 વિદ્યાર્થીઓએ અને ધોરણ 12 સાયન્સની વાત કરીએ તો 1,11,384 વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી. ગુજરાતમાં 16,661 કેન્દ્રો પર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે વિદ્યાર્થીના આતુરતાનો આવ્યો અંત. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ટૂંક સમયમાં ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ જાહેર કરશે. વિદ્યાર્થીઓ www.gseb.org પર જઈને પોતાના 6 અંકોનું બેઠક નંબર દાખલ કરીને પોતાના દસમાનું પરિણામ જોઈ શકે છે. પરિણામમાં ગ્રેડ, વિષયવાર ગુણ અને અન્ય મહત્વની માહિતી પણ ઉપલબ્ધ રહેશે. હવે ગુજરાતમાં ધોરણ 10ની બોર્ડની પરીક્ષાની ફાઇનલ પરિણામની તારીખ થઈ જાહેર. પરીક્ષા પૂર્ણ થયા બાદ જીએસઈબી એસએસસી પરિણામ 2025ની સંભવત તારીખ 11મી મે 2025ના રોજ સવારે 8 વાગે જાહેર થશે. જોકે સત્તાવાર જાહેરાત બાદ ચોક્કસ તારીખની પુષ્ટિ કરવામાં આવશે.